મારું નામ ડાભી નેહા છે. હું આ શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારા શિક્ષક શ્રી ચંદ્રિકાબેન ચૌહાણ છે. તેને વ્યસન મુક્તિ કાર્યક્રમમાં અમે જોડાયા છીએ. તેમને મને ગર્વ થાય છે કે તેમને આજે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણનો એવોર્ડ મળ્યો છે. તેથી હું ગર્વ થાય છે કે હું તેમની વિદ્યાર્થીની છું. તેથી હું કહી શકું કે શિક્ષક તો ચંદ્રિકા મિસ જેવા તો હોવા જોઈએ. ધોરણ 11મામાં અભ્યાસ કરું છું. હું ધોરણ 9થી જ આ વ્યસન મુક્તિ કાર્યક્રમમાં જોડાયેલી છું. તેમાં અમે ઘરે ઘરે જઈને બધા લોકોને વ્યસન મુક્ત કરાવ્યા હતા. તેમાં મારા પપ્પાને મેં ખુદ માવાનું વ્યસન છોડાવેલું હતું. તેમાં પછી ઘરે ઘરે આવી ચંદ્રિકા મિસ ઘરે ઘરે આવીને બધાને વ્યસન મુક્તિ કરાવ્યા હતા. તેમાં દરેક દરેક વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓને વ્યસન મુક્તિઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેથી અમે સૌ પ્રથમ રેલી કાઢી હતી. પછી ત્યારબાદ ચિત્ર, ચાર્ટ વગેરે દ્વારા અમે બધા ઘરે ઘરે માહિતી પહોંચાડી હતી.